તો 14 જાન્યુઆરી 2026થી આગામી એક મહિના સુધી, ઉત્તરાયણથી લઈ અને આગામી એક મહિનો તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે તમારા 11મા ભાવના સ્વામી સૂર્ય હવે તમારા ચોથા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. પરિણામે સૂર્યનું મકર રાશિમાં ગોચર તમારા સુખ સુવિધાઓ અને વૈભવમાં વધારો કરાવશે. વધુમાં તમને મિલકત દ્વારા સંપત્તિ મેળવવાની તક પણ મળશે. આ જાતકોને તેમના પ્રયાસો સફળ થશે અને તેઓ તેમના કરિયરમાં ખુશીના ક્ષણોનો અનુભવ કરી શકશે. પરિણામે તેઓ તેમની નોકરીમાં આગળ વધવાની શક્યતાઓ છે. સૂર્યના ગોચર દરમિયાન વ્યવસાયમાં નોંધપાત્ર નફો થશે. તેમના નાણાકીય જીવનમાં આ વ્યક્તિઓને સરેરાશ નફો થશે, પરંતુ ખર્ચ પણ વધી શકે છે. અંગત જીવનની દ્રષ્ટિએ જોઈએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધો સામાન્ય રહેશે, પરંતુ પરસ્પર સમજણનો અભાવ આવી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારે તમારી માતાના સ્વાસ્થ્ય ઉપર પૈસા ખર્ચવા પડી શકે છે, જે ચિંતાનું કારણ બની શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય તમારા દસમા ભાવના સ્વામી છે અને હવે તમારા ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. પરિણામે સૂર્યના મકર રાશિમાં ગોચર દરમિયાન તમારું ધ્યાન વ્યક્તિગત મુદ્દાઓ ઉપર રહેશે અને તમે તમારી જાતને ઘણા પ્રયત્નો કરતા જોઈ શકો છો. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યના ગોચર દરમિયાન તમારે ઘણી મુસાફરી કરવી પડી શકે છે, તેથી તમારું ધ્યાન મુસાફરી પર રહેશે. તમને નવી નોકરીની તકો પણ મળી શકે છે. વ્યવસાયમાં તમે નવા વિચારો અથવા વ્યૂહરચનાઓ સાથે આગળ વધશો, જે તમને લાભદાયી રહેશે. મકર રાશિમાં સૂર્યના ગોચર તમારા નાણાકીય જીવન માટે અનુકૂળ રહેશે, કારણ કે આ સમય દરમિયાન તમે પૈસા કમાઈ શકશો અને પૈસા બચાવી પણ શકશો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી પ્રત્યે તમારું વર્તન ખૂબ સારું રહેશે અને તેથી તમારા સંબંધો ખુશીઓથી ભરેલા રહેશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે સારા સ્વાસ્થ્યમાં રહેશો અને ખુશહાલ પણ દેખાશો. વધુમાં તમને કોઈ સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો આ સમય અવધિમાં કરવો પડશે નહીં. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિથી. ધનુ રાશિના જાતકોની કુંડળીમાં તમારા નવમા ભાવના સ્વામી સૂર્ય હવે તમારા બીજા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે સૂર્યના મકર રાશિમાં ગોચર દરમિયાન તમને દરેક પગલા પર તમારા પિતાનો સાથ મળશે. તમને નસીબ પણ તમારા પક્ષમાં રહેશે. તમારી કારકિર્દીમાં તમારા ઉપરી અધિકારીઓ તરફથી તમારી મહેનત અને સમર્પણ માટે પ્રશંસા મળશે. વધુમાં પ્રમોશનની શક્યતાઓ પણ છે. તમે વ્યવસાયમાં નફો જોઈ શકશો અને એક પ્રબળ સ્પર્ધક તરીકે ઉભરી આવશો.
નાણાકીય રીતે જોઈએ તો તમે વધુ પૈસા કમાઈ શકશો, જે પૂર્વજોની મિલકત દ્વારા આવશે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે ખુશ રહેશો, જે તમારી મજબૂત પરસ્પર સમજણનું પરિણામ છે. સ્વાસ્થ્યની બાબતમાં જોઈએ તો આ જાતકો હિંમતથી ભરેલા રહેશે, જે સારા સ્વાસ્થ્યની ખાતરી કરશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિની. મકર રાશિના જાતકો માટે તમારા આઠમા ભાવના સ્વામી સૂર્ય હવે તમારી રાશિમાં જ, એટલે કે તમારા લગ્ન ભાવમાં પ્રવેશ કરવાના છે. પરિણામે મકર રાશિના જાતકોને પૂર્વજોની મિલકત અને અણધાર્યા સ્ત્રોતો દ્વારા નાણાકીય લાભ થશે, જે તમને ઘણો આનંદ આપશે. જો કે આ સમય દરમિયાન તમને કેટલીક અપ્રિય પરિસ્થિતિઓ અને સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે, જેને તમારે સમજદારીપૂર્વક સંભાળવાની જરૂરત પડશે. તમારા કરિયરની વાત કરીએ તો સંતોષનો અભાવે તમે નોકરી બદલવાનું વિચારી શકો છો. આ સમય દરમિયાન તમારો વ્યવસાય સામાન્ય રીતે આગળ વધશે, પરંતુ તમને પૂર્વજોની મિલકત અને સટ્ટાબાજીથી ફાયદો થઈ શકે છે. નાણાકીય નુકસાન થવાની શક્યતા છે, જે તમને તણાવનું કારણ બની શકે છે. તમારા અંગત જીવનમાં સમજણનો અભાવ તમારા જીવનસાથી સાથે દલીલો તરફ દોરી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને ખભા અને ગરદનમાં દુખાવો જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે તમારા સાતમા ભાવના સ્વામી સૂર્ય હવે તમારા 12મા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે સૂર્યનું આ મકર રાશિમાં ગોચર તમારા સફળતાના માર્ગમાં અવરોધો લાવી શકે છે. તમારા કરિયરમાં તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે અસંતુષ્ટ થઈ શકો છો. તમને નોકરીમાં ફેરફાર અથવા ટ્રાન્સફરનો પણ સામનો કરવો પડી શકે છે, જે તમને પસંદ ન પણ આવે. વ્યવસાયમાં તમને સ્પર્ધકો તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે, જેના પરિણામે નફો ઓછો થઈ શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે વધુ પૈસા કમાઈ શકતા નથી. ભલે તમે પૈસા કમાઓ, પણ તમે તેને બચાવી પણ શકતા નથી. તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથીની નજરમાં તમારી છબી થોડી ખરાબ થઈ શકે છે, જે તમારા સંબંધોમાં તણાવ વધારી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે તમારા પગમાં દુખાવાથી પરેશાન આ સમય સુધીમાં થઈ શકો છો. હવે વાત કરીશું અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. મીન રાશિના જાતકોની કુંડળીમાં તમારા છઠ્ઠા ભાવના સ્વામી સૂર્ય હવે તમારા 11મા ભાવમાં ગોચર કરવાના છે. મકર રાશિમાં સૂર્યનું ગોચર તમને તમારા પ્રયત્નો દ્વારા સફળતા અપાવશે. એનાથી તમે તમારી ક્ષમતાઓને સાબિત પણ કરી શકશો. વધુમાં તમે તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતાથી સંતુષ્ટ થશો. કારકિર્દીની વાત કરીએ તો તમને જીવનમાં લગભગ દરેક ક્ષેત્રમાં સફળતા મળશે, ખાસ કરીને તમારી કારકિર્દીમાં. આ જાતકો ખૂબ જ મહત્વાકાંક્ષી હશે અને તેમના વ્યાવસાયિક જીવનમાં પોતાના એક અલગ ઓળખ પણ બનાવી શકશે.
સૂર્યના ગોચર દરમિયાન તમે વ્યવસાયમાં નેતા તરીકે ઉભરી આવશો. તમે નવીન પદ્ધતિઓ દ્વારા તમારા સ્પર્ધકોને પાછળ છોડી શકશો. નાણાકીય રીતે જોઈએ તો તમે પૈસા કમાવાની સ્થિતિમાં આવશો અને આનાથી તમે પૈસા બચાવી પણ શકશો. તમારા અંગત જીવનમાં જોવામાં આવે તો તમે તમારા જીવનસાથી સાથે ખુશ અને પ્રામાણિક રહેશો, જેનાથી તમારા સંબંધો મજબૂત અને ખુશ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે તમારી આંતરિક હિંમતને કારણે ફિટનેસ જાળવી શકશો.